PM shri kawas પ્રાથમિક શાળામાં પ્રિવોકેશનલ શિક્ષણની ભાવનાને જીવંત કરતી બે દિવસીય ચોર્યાસી તાલુકા કક્ષાની તાલીમનું અર્થસભર અને પ્રેરણાદાયી આયોજન કરવામાં આવ્યું. પ્રથમ દિવસે સવારે દસ વાગીને ત્રીસ મિનિટથી અગિયાર વાગ્યા દરમિયાન મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું પ્રાર્થનાથી સૌ શિક્ષકોએ સ્નેહ, સહકાર અને માનવ મૂલ્યો સાથે દિવસની શુભ શરૂઆત કરી. આ પ્રાર્થનાએ મનને શાંત કરીને શિક્ષકને શિક્ષણના સાચા હેતુ સાથે જોડ્યા. ત્યારબાદ ડાયટના લાયઝન અધિકારી શ્રીમતી ડોક્ટર દીપિકાબેન ચૌધરી દ્વારા અંગતનો પગ પુસ્તકનો ભાવસભર પરિચય આપવામાં આવ્યો. તેમના શબ્દોમાં શિક્ષક પ્રત્યેનો વિશ્વાસ, વિદ્યાર્થી પ્રત્યેની સંવેદના અને જીવન ઉપયોગી શિક્ષણની સુગંધ અનુભવી શકાય એવી હતી. આ સાથે બીઆરસી સાહેબ શ્રી પરેશભાઈ દ્વારા પ્રિવોકેશનલ શિક્ષણના મહત્વ અંગે સરળ અને વ્યવહારુ શબ્દોમાં માર્ગદર્શન આપવામાં આવ્યું. પછી અગિયારથી બાર દરમિયાન ઓનલાઇન સત્ર દ્વારા પ્રિવોકેશનલ કાર્યક્રમનો હેતુ, વિદ્યાર્થીના જીવનમાં તેની ઉપયોગિતા અને ભવિષ્ય માટેના લાભોની વિસ્તૃત સમજ આપવામાં આવી. બપોરે બારથી એક દરમિયાન મમ્મી મને નિશાળે જવા દે પ્રી વોકેશનલને લગતું અભિનયગીત રજૂ કરવામાં આવ્યું. બે હજાર વીસ અને એનસીએફસી બે હજાર ત્રેવીસ મુજબ પ્રિવોકેશનલ શિક્ષણની સંકલ્પના સમજાવવામાં આવી. વિદ્યાર્થીને પાઠ્યક્રમ સાથે હાથકામ, કૌશલ્ય અને અનુભવ આધારિત શિક્ષણ સાથે કેવી રીતે જોડવો તે અંગે ચર્ચા કરવામાં આવી. બપોરે એકથી બે દરમિયાન સૌ શિક્ષકોએ એક સાથે બેસીને ભોજન લીધું. આ સમય માત્ર ભોજનનો નહીં, પરંતુ પરસ્પર સંવાદ, અનુભવોની આપલે અને સહકારની ભાવનાનો સુંદર સમય બની રહ્યો. ભોજન બાદ શિક્ષકોની જૂથ વહેંચણી કરીને ટાઈ એન્ડ ડાઈ બાંધણી પ્રવૃત્તિ ઉત્સાહપૂર્વક કરાવવામાં આવી. શિક્ષકોએ એક મોટો રૂમાલ અને એક દુપટ્ટો તૈયાર કર્યો. વિવિધ આકારો, રંગોની સંયોજન પદ્ધતિ અને બાંધણીની રીતોથી આકર્ષક અને અનોખી રચનાઓ તૈયાર થઈ. આ ઉપરાંત કાગળમાંથી વિવિધ આકારો બનાવવાની પ્રવૃત્તિ દ્વારા શિક્ષકોની કલ્પનાશક્તિને નવો ઉછાળો મળ્યો. બાંધણી બનાવતી વખતે શિક્ષકોના ચહેરા પર બાળસહજ આનંદ, નવું શીખવાની ઉત્સુકતા અને સંતોષ સ્પષ્ટ દેખાયો. સાધનસામગ્રીથી લઈને સંપૂર્ણ પ્રક્રિયા સુધી શિક્ષકોએ જાતે અનુભવ કર્યો, જે તેમને વિદ્યાર્થીઓને આવી પ્રવૃત્તિ કરાવવા માટે વિશ્વાસ અને પ્રેરણા આપતો બન્યો. આ તાલીમ દ્વારા શિક્ષકોને માત્ર નવી માહિતી નહીં, પરંતુ નવી દૃષ્ટિ, નવી સમજ અને નવી પ્રેરણા પ્રાપ્ત થઈ. પ્રિવોકેશનલ શિક્ષણ વિદ્યાર્થીના સર્વાંગી વિકાસ માટે એક સશક્ત આધાર બની રહ્યું છે. આવો પ્રયાસ નિશ્ચિત રીતે કૌશલ્યવાન, આત્મનિર્ભર અને જીવન માટે તૈયાર વિદ્યાર્થીઓના નિર્માણમાં મહત્વપૂર્ણ સાબિત થશે.